અમદાવાદના વાડજ અને રાણીપ વિસ્તારમાં સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરી છેતરપિંડી કરતી જીનલ ભાવસાર નામની આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આરોપી ખોટી ઓળખાણ કાઢી ધાર્મિક કામ માટે રૂપિયાની જરૂર છે તેમ કહીને છેતરપિંડી કરતી હતી. શહેરના વાડજ વિસ્તારમાં વૃદ્ધ મહિલા બેંકમાંથી પૈસા ઉપાડી પૌત્ર સાથે ઘરે આવતા હતા. તે સમયે આરોપીએ વૃદ્ધના પૌત્ર અને માતાને ઓળખતી હોવાનું જણાવી વિશ્વાસ કેળવ્યો અને પૈસાની જરૂર હોવાનું કહીને 1 લાખ રૂપિયા લઈ લીધા. ત્યારબાદ ઘરે મૂકી જવાના બહાને રસ્તામાં ઉતારી મહિલા ફરાર થઈ ગઈ હતી. મહિલા છેલ્લા 2 મહિનાથી આ ગુનાઓ કરતી હોવાનું સામે આવી રહ્યું છે. મહિલા આરોપી વિરુદ્ધ વાડજ અને રાણીપમાં 3 ગુના નોંધાયા છે.
ગત સમયમાં રાણીપ પોસ્ટેમાં ગુના રજિસ્ટર નંબર 80/2025 તથા ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 78/2025 બે ગુના રજીસ્ટર થયેલ, જેમાં senior citizen Kokilaben wife of Prabhudas Parshottamdas Patel તથા આ કામે નગીનભાઈ વસ્તારામ સોલંકી એ પણ સિનિયર સિટીઝન, તેના આ મહિલા આરોપીએ વિશ્વાસ કેળવીને નજીક જઈને હું તમને ઓળખું છું, તમારા ભાડુઆત થાઉં છું એમ કહીને તથા અન્યને મારે હવનની પૂજા સામગ્રી જોઈએ છે, હવન કરાવડાવવું છે, પ્રસાદ લેવા માટે જવું છે એમ કહીને વિશ્વાસ કેળવીને તેમની મીઠી મીઠી વાતોમાં લાવીને તેમ એકના પાસેથી 1,25,000 તથા અન્ય પાસેથી 30,000 રૂપિયા વિશ્વાસ કેળવી અને છેતરપિંડી કરી મેળવી અને છેતરપિંડીનો ગુનો રજીસ્ટર અત્રે કરવામાં આવેલ છે.